સમાચારમાં આગળ વાત કરીએ ભાયાવદરની, તો ભાયાવદરમાં શહેરની જનતાને જાણ કરાઈ કે મામલતદાર દ્વારા ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના તેમજ નિરાધાર યુદ્ધ સહાય યોજના તળે સહાય મેળવવાનો લાભાર્થીનો દર વર્ષે હયાતી અંગેની ખરાઈ કરવાની થાય છે. જે અંતર્ગત વૃદ્ધ પેન્શન મેળવતા તમામ લોકોને ભાયાવદર નગરપાલિકા કચેરી પોતાનું આધાર કાર્ડ અને મોબાઈલ નંબર જે આધાર કાર્ડમાં લિંક કરવાનું હોય તે રૂબરૂ થઈને હાજર કરાવવાનું રહેશે. ત્યારે સ્થળ ભાયાવદર નગરપાલિકા કચેરીનો સમય 11થી 5 વાગ્યાનો રહેશે.
ભાયાવદર નગરપાલિકા વિસ્તારમાં વસતા વૃદ્ધોને જે રાજ્ય સરકાર તરફથી ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના તેમજ નિરાધાર વૃદ્ધ સહાય યોજના હેઠળ જે પેન્શન મેળવે છે તેવા લોકોને ખરાઈ કરવા માટે સામાન્ય રીતે મામલતદાર કચેરી ઉપલેટા જવું પડતું હોય છે રૂબરૂ. પરંતુ તાજેતરમાં મામલતદાર સાહેબની સૂચના મુજબ એક માનવતાભર્યો અભિગમ દાખવી અને ભાયાવદર ખાતે મામલતદાર કચેરી ઉપલેટાના સ્ટાફને મોકલી અને અહીંયા જ રૂબરૂ ભાયાવદર ખાતે વૃદ્ધોની આજે પેન્શન મેળવતા વૃદ્ધોની ખરાઈ થઈ શકે તે માટે એક કેમ્પનું આયોજન કરેલ છે. તારીખ 18/10/23થી તારીખ 21/10/23 સુધી 4 દિવસ સુધી ભાયાવદર શહેરના જે આ પેન્શન મેળવતા તમામ વૃદ્ધો છે એ આ યોજનાનો લાભ લઈ અને ભાયાવદર ખાતે જ તેમનું ખરાઈનું કાર્ય પૂર્ણ થઈ જાય અને ઉપલેટા સુધી તેમને જવું ન પડે, તો આ યોજનાનો જે તમામ લાભ લે એવી મામલતદાર સાહેબ ઉપલેટા તરફથી અપીલ કરવામાં આવી છે.